નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ડિજિટલ ગુજરાત સ્કોલરશીપનું સ્ટેટસ કઈ રીતે ચેક કરવું એના વિશે વાત કરવાના છીએ. ડિજિટલ ગુજરાત સ્કોલરશીપનું સ્ટેટસ ચેક કરી અને scholarship ક્યારે આવશે તમે એ જાણી શકો છો. જ્યારે તમને ખબર છે એ પ્રમાણે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર હવે સ્કોલરશીપના ફોર્મ જે છે એ ભરાવાના બંધ થઈ ગયા છે અને ઘણા બધા વિદ્યાર્થીઓને scholarship જે છે એ એમના અકાઉન્ટની અંદર જમા થવાની શરૂ થઈ ગઈ છે. તો હવે તમે પણ જાણી શકો છો કે તમને તમારી scholarship જે છે એ ક્યારે મળી શકે છે. તો શરૂ કરીએ આજનો આ વિડીયો અને મેળવીએ કે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર લોગિન કરી તમારું સ્કોલરશીપનું સ્ટેટસ કઈ રીતે ચેક કરવું અને સાથે સાથે તમને તમારી scholarship ક્યારે મળશે એ કઈ રીતે જાણવું. તો તમે જોઈ શકો છો, એના માટે તમારે ડિજિટલ ગુજરાતની જે આ વેબસાઇટ છે એના પર આવી જવાનું છે. આ વેબસાઇટની લિંક છે એ તમારા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપવામાં આવેલી છે અને તમે ડિજિટલ ગુજરાત ગૂગલ અથવા ક્રોમ બ્રાઉઝરની અંદર સર્ચ કરી તમે આ વેબસાઇટ પર જઈ શકો છો. તો આ વેબસાઇટ પર તમે જવા આવશો, હું તમારા સામે અહીંયા બે ઓપ્શન જોવા મળશે. અહીંયા લખેલું છે ડિજિટલ ગુજરાત રજિસ્ટર અને લોગિન. તમે સ્કોલરશીપનું ફોર્મ ઓલરેડી ભરી દીધું છે, તો તમારે અહીંયા જે લોગિનનું બટન દેખાય છે એના પર ક્લિક કરી અને લોગિન કરી લેવાનું રહેશે. જેવું તમે લોગિન કરશો અહીંયા તમારા સામે બે ઓપ્શન આવશે, ઈમેલ આઈડીથી લોગિન કરો અને મોબાઈલ નંબરથી લોગિન કરો. તો અહીંયા હું મોબાઈલ નંબર સિલેક્ટ કરી લઉં છું. તમારી જોડે જે હોય તમે સિલેક્ટ કરવાનું. પછી તમારું જે છે એ મોબાઈલ નંબર અને પાસવર્ડ જે છે તમારે અહીંયા નાખવાનો છે. પછી જે કેપ્ચા કોડ તમને અહીંયા આપવામાં આવેલો છે તમારે એ નાખવાનો છે, તો એ પણ હું અહીંયા નાખી દઉં છું. એના પછી તમે નીચે સ્ક્રોલ કરશો તો તમને જે લોગિનનું બટન છે એ દેખાશે, તમારે એના પર ક્લિક કરી દેવાનું હોય છે. જેવું તમે લોગિન પર ક્લિક કરશો તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે. એ ઓટીપી જે છે એ તમારે અહીંયા નાખી અને પછી જે આ કન્ફર્મનું બટન દેખાય છે એના પર ક્લિક કરવાનું હોય છે. તો ઓટીપી જે છે એ આવી ગયો છે, તો આપણે એને કોપી કરી લઈએ છીએ અને અહીંયા આપણે જે છે એ પેસ્ટ કરી દઈએ છીએ. ચલો, ઓટીપી પણ આપણે અહીંયા નાખી દીધો છે અને પછી કન્ફર્મ પર ક્લિક કરી દઈએ છીએ. જેવું તમે કન્ફર્મ પર ક્લિક કરશો તમારું નામ જે છે એ આ રીતે અહીંયા શો થઈ જશે. તમે જે નામથી સ્કોલરશીપનું ફોર્મ ભરેલું છે એ આ રીતે તમારા સામે શો થઈ જશે અને તમે જોઈ શકો છો આ રીતે આગળ જે છે એ તમામ હશે. તો અહીંયા તમારે જે આ ત્રણ મેનુ જેવું ઓપ્શન દેખાય છે એના પર ક્લિક કરી સર્વિસીસમાં જઈ અને scholarship સર્વિસીસની અંદર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે scholarship સર્વિસીસની અંદર ક્લિક કરશો તમારા સામે જે છે એ અલગ અલગ સ્કોલરશીપની સ્કીમો છે એ આ પ્રમાણે આવી જશે. પરંતુ તમે સ્કોલરશીપનું ફોર્મ જે છે એ ઓલરેડી ભરી દીધું છે, તો તમારે જે છે એ નીચે સ્ક્રોલ કરવાનું છે અને નીચે સ્ક્રોલ કર્યા પછી તમે જોઈ શકો છો તમે જે પણ સ્કોલરશીપનું ફોર્મ ભર્યું છે એને request ID, service, status, close application, withdraw application અલગ અલગ ઓપ્શન જે છે એ આપેલા હશે. તો એની અંદર તમે જોઈ શકો છો આ રીતે જે સ્ટેટસ છે એ આપેલું હશે. scholarship મેળવવા માટે અહીંયા તમારે સ્ટેટસની અંદર આ રીતનું તમે જે પણ સ્કોલરશીપનું ફોર્મ ભર્યું એની અંદર અપ્રૂવ બાય ઓથોરિટી લખેલું આવવું જોઈએ. જો તમારા scholarship સ્ટેટસની અંદર અપ્રૂવ બાય ઓથોરિટી લખેલું આવી ગયું હોય તો એના પછી હવે તમારે કોઈ પણ પ્રકારની કામગીરી છે એ કરવાની થતી નથી. તમારી સ્કોલરશીપનું ફોર્મ જે છે એ એક્સેપ્ટ થઈ ચૂક્યું છે અને ટૂંક સમયની અંદર જ તમારી scholarship જે છે એ તમારા બેંક અકાઉન્ટની અંદર જમા થઈ જશે. તો આ રીતે તમે જે છે એ અપ્રૂવ બાય ઓથોરિટી હોવું જરૂરી છે. જો તમારા scholarship સ્ટેટસની અંદર અપ્રૂવ બાય ઓથોરિટી ના હોય, એની જગ્યાએ બીજા ઘણા બધા સ્ટેટસ છે એનું પણ હું તમને વિડીયોની અંદર આગળ જણાવું છું.
એ દર્શાવતું હોય તો તમારે જે છે એ સ્કોલરશીપનું ફોર્મ હજુ ફાઇનલ જે છે એ અપ્રૂવ થયેલો નથી. અપ્રૂવ બાય ઓથોરિટી થાય એના જનરલી એક મહિનાની અંદર અંદર તમારી scholarship જે છે એ બેંક અકાઉન્ટની અંદર જમા કરી દેવામાં આવતી હોય છે. અમુક વાર બની શકે છે કે 1થી 2 મહિનાનો ટાઈમ લાગે, પરંતુ એકવાર અપ્રૂવ બાય ઓથોરિટી આવી જાય પછી તમારે કંઈ પણ કરવાનું થતું નથી. તમારી scholarship જે છે એ આપોઆપ તમારા બેંક અકાઉન્ટની અંદર જમા થઈ જતી હશે. પછી આગળ લખ્યું છે, અમુક વાર સ્ટેટસની અંદર આ રીતે લખેલું છે, reject application close cancel by citizen. તો જેના એપ્લિકેશન સ્ટેટસની અંદર આ રીતે લખેલું હોય એમને જે છે એ scholarship મળશે નહીં, કારણ કે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે reject application close cancel by citizen, એટલે કે તમે જાતે સ્કોલરશીપનું ફોર્મ જે છે એ કેન્સલ કરી દીધું છે. તમે સ્કોલરશીપનું ફોર્મ જે છે એ સબમિટ જ નથી કર્યું, તમે એને પહેલાં જ એને કેન્સલ અથવા ક્લોઝ કરી દીધું છે. તો આ કિસ્સાની અંદર તમને જે છે એ scholarship મળવા પાત્ર થશે નહીં. હવે ઘણા બધા વિદ્યાર્થીઓનો પ્રશ્ન એવો છે કે એમને જે સ્કોલરશીપનું સ્ટેટસ હોય છે અહીંયા કશું દેખાડતા નથી, બ્લેન્ક જ દેખાડે છે. અહીંયા જે રિજેક્ટ એપ્લિકેશન છે એવું કશું જ લખેલું ના હોય, આ રીતે જે ક્લોઝ એપ્લિકેશનની અંદર બ્લેન્ક છે એ રીતે બ્લેન્ક દેખાડે છે. તો એનો મતલબ એ થયો કે તમારું સ્કોલરશીપનું ફોર્મ જે છે એ પ્રોસેસમાં છે. એટલે કે અત્યારે ફોર એક્ઝામ્પલ તમારી શાળા કે કોલેજની અંદર તમે સબમિટ કરાવ્યું છે તો ત્યાં એ પ્રોસેસમાં છે. ટૂંક સમયની અંદર જે તમારે 5-10 દિવસ પછી સ્કોલરશીપનું ફરી આ રીતે લોગિન કરીને સ્ટેટસ ચેક કરશો તો ચોક્કસ અપડેટ થઈ ગયો હશે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને એવો પ્રશ્ન હોય છે કે મારું જે છે એ સ્કોલરશીપનું ફોર્મ છે એ વિડ્રો થઈ ગયું છે. તો વિડ્રોની ફેસિલિટી શાના માટે આપવામાં આવેલી છે કે ફોર એક્ઝામ્પલ તમે એકવાર સ્કોલરશીપનું ફોર્મ ભર્યું અને ફાઇનલ સબમિટ આપી દીધું, પછી તમે પ્રિન્ટ નીકાળ્યું એની અંદર તમે ચેક કરો છો અને તમને લાગ્યું કે મારા સ્કોલરશીપના ફોર્મની અંદર મારાથી કોઈ ભૂલ થઈ ગઈ છે, તો આ ભૂલ સુધારવા માટે જે વિડ્રોનો ઓપ્શન જે છે એ આપવામાં આવેલો હતો. ઘણા બધા વિદ્યાર્થીઓને સ્કોલરશીપનું ફોર્મ છે આ રીતે વિડ્રો થઈ ગયું છે, તો હવે એમને પણ scholarship જે છે એ મળશે નહીં. એમને શું કરવાનું છે, સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ લંબાય તો ફોર્મ જે છે એ ફરીથી ફાઇનલ સબમિટ આપવાનું છે. આ જે છે એ ઓપ્શન એમના જોડે વધ્યો છે. હવે ઘણા બધા વિદ્યાર્થીઓને અહીંયા સ્ટેટસની અંદર શું લખેલું બતાવતું છે, received by principal. Received by principal લખેલું હોય એનો મતલબ એ થાય છે કે તમારી જે એપ્લિકેશન છે એ તમારી શાળા કે કોલેજ દ્વારા અપ્રૂવ કરી દેવામાં આવી છે. ઇન શોર્ટ કે તમે જે ફાઇનલ સ્કોલરશીપનું ફોર્મ ભર્યું છે એને ફાઇનલ સબમિટ આપ્યું, પછી જે હાર્ડ કોપીની અંદર બે નકલો તમે તમારી કોલેજ કે શાળાની અંદર જમા કરાવી છે એ જે છે એ તમારી શાળા કે કોલેજ દ્વારા ચકાસી લેવામાં આવી છે અને તમારી શાળા કે કોલેજ દ્વારા જે છે એ એને અપ્રૂવ કરી દેવામાં આવી છે. એનો મતલબ એ થયો કે તમારું ફોર્મ જે છે એ આગળ જિલ્લા કચેરી બાજુ મોકલી દેવામાં આવ્યું છે. પછી ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ એમને સ્કોલરશીપની અંદર અહીંયા લખેલું એવું આવશે પેન્ડિંગ એટ ઓફિસ લેવલ. ઘણા બધા વિદ્યાર્થીઓ છે એમણે અત્યારે મોસ્ટ ઓફ તમામ બધા વિદ્યાર્થીઓને આ લખેલું આવતું છે પેન્ડિંગ એટ ઓફિસ લેવલ. તો એનો મતલબ એ થાય છે કે તમારું ફોર્મ છે એ જિલ્લા કચેરી હજુ સુધી પેન્ડિંગ છે, જ્યાં ફાઇનલ સબમિટ જે છે એ કરેલું નથી. જ્યારે તમારી જિલ્લા કચેરી તમારું ફોર્મ જે છે એ ફાઇનલ એક્સેપ્ટ કરશે એના પછી જે છે એ તમારે અપ્રૂવ બાય ઓથોરિટી જે છે એ આગળ થઈ જશે. હવે આપણે આગળ વાત કરીએ કે ઘણા બધા વિદ્યાર્થીઓ છે એમને અહીંયા લખેલું હશે Query by authority. Query by authority, તો એનો મતલબ એ થાય છે કે તમારું સ્કોલરશીપનું ફોર્મ જે છે એ ફાઇનલી અપ્રૂવ થઈ શકે એમ નથી, કારણ કે તમારા ફોર્મની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ છે અને તમારે એ ભૂલ સુધારી અને ફોર્મ ફરીથી ફાઇનલ સબમિટ કરવું પડશે. એના પછી જ જે છે એ તમને તમારી scholarship મળશે. જેને આવી ક્વેરી આવી હોય એ એમનું ફોર્મ છે એ ફરીથી ફાઇનલ સબમિટ કરી શકે છે, પરંતુ જેણે વિડ્રો કરી લીધું હોય, કેન્સલ અથવા ક્લોઝ કરી દીધું હોય, એ અત્યારે એમનું ફોર્મ જે છે એ ફરીથી ફાઇનલ સબમિટ કરી શકશે નહીં. તો અહીંયા જો તમારે ક્વેરી બાય ઓથોરિટી આવતું હોય તો એની અંદર કેવી રીતે લખ્યું છે? Query by authority, original marksheet is not uploaded, અથવા તો સાથે સાથે એવું લખ્યું હોય અમુક વાર કે caste certificate is not uploaded. તો આ રીતનું કોઈ પણ તમારા સ્ટેટસની અંદર હોય તો એનો મતલબ એ થાય છે કે તમારે જે છે એ ડોક્યુમેન્ટ ફરીથી અપલોડ કરી અને તમારું ફોર્મ જે છે એ ફાઇનલ સબમિટ કરવું પડશે. પછી ઘણા બધા વિદ્યાર્થીઓને એવું લખ્યું છે અહીંયા પેન્ડિંગ ફોર ફાઇનલ સબમિટ. અમુક વિદ્યાર્થીઓ, મોસ્ટ ઓફ તો વિદ્યાર્થીઓને નહીં લખ્યું હોય, પરંતુ અમુક વિદ્યાર્થીઓને એવું લખેલું છે પેન્ડિંગ ફોર ફાઇનલ સબમિટ. તો એનો મતલબ એવો થાય છે કે તમારું ફોર્મ જે છે એ તમે જાતે જ ફાઇનલ સબમિટ કર્યું નથી. તમે સ્કોલરશીપના ફોર્મ ભરવાની તમામ પ્રોસેસ કરી, પરંતુ જે છેલ્લે ફાઇનલ સબમિટ આપવું પડે છે એક ઓટીપી નાખી અને તમે એ ફાઇનલ સબમિટ આપેલું નથી. તો તમારા માટે પણ સ્કોલરશીપની ડેટ જ્યારે ફરીથી લંબાય તો ત્યારે એ સ્કોલરશીપનું ફોર્મ જે છે એ તમે ફાઇનલ સબમિટ આપશો તો તમને તમારી scholarship જે છે એ મળી જશે. તો આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે જોયું કે તમે તમારું સ્કોલરશીપનું સ્ટેટસ છે એ કઈ રીતે ચેક કરી શકો છો, સાથે સાથે જે અલગ અલગ સ્ટેટસ બતાવતા હોય છે એનો શું મિનિંગ થાય છે. છતાં પણ તમારા મનમાં જો કોઈ પણ પ્રશ્ન હોય અથવા તો તમારું જે સ્કોલરશીપનું સ્ટેટસ છે એ મેં કીધું એમાંથી કોઈ પણ ના દર્શાવતું હોય અને બીજું દર્શાવતું હોય તો તમે નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો. હું ચોક્કસ તમને માર્ગદર્શન આપવા માટેનો પ્રયત્ન કરીશ. Thank you so much for watching.